તો રામ રામ સીતારામ બધાને. તો આજ તો જો હમણાં વેકેશનમાં આવ્યો ને કામ ચાલુ થઈ ગયા અહીંયા. ઓપનરનું કામ ચાલુ. માંડવી આખી જો ભેગી થઈ ગઈ ને ભરાઈ થઈ ગયા. ઓપનર ચાલુ કર્યું જો આગળ હવે થોડીક વાર થાય. આ બાજુ ભર હાલે જીગરને. અહીંયા અમારે ઓપનર ચાલુ કર્યું હોય. જો કામ એટલે ભેગો. મારી માં જો કામ કરે. ચા બા પીએ ને પછી પાછા ચાલુ થઈ ગયા. હવારના પોરમાં સૂરજ દાદા. તો હાલો, રામ રામ સીતારામ બધાને. તો આજ જો બીજો દી છે ને માંડવી કાઢવાનું. એટલી માંડવી નીકળી છે, બહુ ઢગલો નથી છે જો. કાલે પાછો વીડિયો ઉતારતા કામને વાહે ન ઉતર્યો હરખો વીડિયો, તો થોડોક તો હવારે ઉતાર્યો હતો. આજે અટાણે હવારના પોરમાં આપણે એમાં ડીઝલ ને નાખવાનું હોય, બધું કરવાનું હોય, ચાલુ કરી લઈએ. તરત આગળ થોડીક વાર 8 વાગી જતા તો મારા બાપુ આવી જાય મજૂર લઈને. અટાણે આપણે હાલો કરી લઈએ ડીઝલ ને બધું. ગળાણો લેતા આવીએ ડીઝલ નાખવાનો. માંડવીમાં ધૂળ બહુ આવે ને તો બે ટોલી કાલે એક દીમાં થઈ ગઈ. એટલી ધૂળ આવી માંડવી ઓછી ને ધૂળ વધે ગઈ. માંડવી જો એટલી થઈ. અડધા અડધું ખેતર લગભગ નીકળે ગયું હે ને એટલી જ માંડવી થઈ. હાલો, આપણે ડીઝલ નાખી લઈએ. હાલો, ડીઝલ નખાઈ ગયું. હવે બેરલ ભરવાનો હોય તો આપણે ડોલી છે. હાલો, પાણી હારવા માંડીએ, વેલર બેલર ભરી નાખીએ. જો એટલું બેરલ તો ભરાઈ ગયું, એવું ઘણું એટલું. ટ્રેક્ટરમાં જવો ખાલી સ્લેબ નતો લાગતો રે. સ્લેબ ખોલે ને મારા બાપુ લગા. આ સ્લેબ આવે પછી સ્લેબ લાગે. 8 વાગવા આવ્યા ને જો અટાણે અમારા મજૂરો ગલા કરવા સડેગા. હાલો, આપણે થોડીક વાર જઈએ, ભર કરવા લાગીએ એટલે વેલેરા ભર થઈ જાય ને તો પછી એમ પેલા મજૂર આવે એટલે ઓપનર ચાલુ થઈ જાય. એટલા ભર બાકી રહ્યા જો, આ એટલે જ છે બધા આ પાસે પાસે. હાલો, આપણે થોડીક વાર કરવા લાગીએ એટલે વેલેરા ભર થવા માંડે.
તો મજૂરને આવે ગા ને ઓપનરે જો અત્યારે જો કાંધો કાઢે, કાંધો કાઢે ને આગળ ભરે ચાલુ કરવાના છે. જો માંડવીનું કામ એટલે ભીગું. એક લાઈન આજ નીકળી પાછી, એક લાઈન નીકળી હજે. હજે બે લાઈન બની ગયું ને એક બનાવવાનું બાકી છે, ત્રણ લાઈન હજે વધશે. બે દી આજ ભાઈ થાય પાછા હજે. હજે માંડવી હમી કરવાની છે. નાય, એક ભર બાકી છે.
આમાંથી કઈ ઉપાડ્યા ઓલી કરો?
ના ના, એક ઉપાડ્યો લગભગ.
એક જ ઉપાડ્યો? તો હજી ત્રણ નાખી હોય.
હવે પાછી જે ત્રીજી ટ્રોલી જ ભરાઈ ગઈ બપોર સુધીમાં. પાછી જો એટલી ભરાઈ ગઈ ધૂળની. તો અટાણે સાંજના 7:30 થયા ને આજનું કામ તો પૂરું, અડધું પૂણું ખેતર રાતે માંડવી કાઢી લીધી. અને અટાણે કાલે પાછું ચાલુ કરવાનું હોય છે. એ બે હાયરું રહ્યું ને પછી કાંધો બાંધો નીકળી જાય એટલે પમણા દી પછી નેવરા થઈ જાય, માંડવી હમી થઈ ને બધી. અટાણે તો જો 7:30 થઈ ગયા. હું પાછો વીડિયો ઉતારતો ભૂલે ગયો ને નાહી ધોઈને ઉતાર પાછો ઉતારા. ત્યાં તો પછી દૂધ દેવાનું મોડું થતું, પછી દૂધ દેવા ગયો ગયો. કાલે તો દિવાળી છે ને, જો આજથી ફટાકિયાને જો ફૂટવા માંડ્યા. હા ભાઈ, જો હું જીગર આગળ જો ગામમાં ગયો તો પછી જીગર થોડાક ફટાકિયા લાવ્યો. તો કાલે ફોડીએ, કાલે દિવાળી છે. અટાણે પાછું અંધારું અહીં કંઈ દેખાતું ને. કાલે દિવાળી પૂગી આવી, દિવાળી ખેતરમાં વહી જાય અમારે ત્યાં. એક માંડવી હસવાઈ જાય ને તો કાંઈ મીટે આવું. પાછું મેં બે વરે કંઈ આવે તો પૂર્યું થાય. જો આમ લાઇટ ગઈ હતી, જો મારી મમ્મી અહીંયા ખાવાનું બનાવે. કાં બનાવ્યું માં?
બાજરા રોટલા હે, બટેકાનું શાક છે ઉપર. બટેટા શાક સળે છે.
બને રમે.
બાજરા રોટલા જો માખણી ઉપર. માખ્યા.
આ તો ખાવાનું એટલું ભાઈ કામ કર્યું
પાર્થને બહુ ભાવે એ હમણાં. હોસ્ટેલમાં એવું જડે ને.
આજ નકર ભાઈ છે ખાલી કામ કરવાનું હતું ને.
કામ કર્યું તો જ ભાઈ.